પંચમહાલ જિલ્લા પોલીસ હેડક્વાર્ટર ખાતે જિલ્લા પોલીસ વિભાગ દ્વારા જનસંપર્ક સભાનું આયોજન કરવામાં આવ્યું. તારીખ 23 જુલાઈ મંગળવારે સવારે 11 કલાકે ગોધરા શહેરના પોલીસ હેડક્વાર્ટર ખાતે આવેલી તાલીમ શાળા ખાતે નાયબ પોલીસ અધિક્ષક બીએલ દેસાઈ અને તાલીમી નાયબ પોલીસ અધિક્ષક વડોદરિયાના અધ્યક્ષ સ્થાને જનસંપર્ક સભાનું આયોજન કરવામાં આવ્યું. પંચમહાલ પોલીસ દ્વારા gujarat નાણાં ધીરધાર અધિનિયમ 2011 અન્વયે જિલ્લામાં વ્યાજખોરો વિરુદ્ધ જનજાગૃતિ લાવવા માટે જનસંપર્ક સભાનું આયોજન કરવામાં આવ્યું. ગોધરા શહેરની અલગ અલગ ખાનગી તેમજ રાષ્ટ્રીયકૃત બેંકોના કર્મચારીઓ તેમજ ગોધરા શહેરના નાગરિકો ઉપસ્થિત રહ્યા હતા. સાથે જ નાગરિકોને લોન બાબતે તેઓના અધિકારો વિશે પણ માહિતી આપવામાં આવી.
આજરોજ પંચમહાલ જિલ્લાના ગોધરાના જિલ્લા પોલીસ તાલીમ કેન્દ્ર ખાતે gujarat નાણાં ધીરધાર અધિનિયમ 2011 અન્વયે સમાજમાં બહુ મોટા ટકાવારીથી સામાન્ય નાગરિકો પાસેથી વ્યાજના નાણાં ઉઘરાવતા હોવાની રજૂઆતો અને એક ઝુંબેશના આધારે આજે પંચમહાલના ગોધરા ખાતે નેશનલાઇઝ બેન્કો અને ખાનગી બેન્કો, 8થી વધુ બેન્કોના રિપ્રેઝેન્ટેટિવને બોલાવી અને એમના સ્ટોલ બનાવી અને જાહેર નાગરિકોને આમંત્રણ આપી અને એક કાર્યક્રમનું આયોજન કરેલ છે. તેમજ નાગરિકોને સાયબર ફ્રોડથી બચવા માટે અને વ્યાજથી ખાનગી માણસોથી નાણાં નહીં લેવા અને બેંકનો મહત્તમ ઉપયોગ કરવો, બેંકની પ્રણાલી જાણવી અને નાણાકીય જે કોઈ બાબતો છે એ બાબતે સચેત અને સાવધાન રહેવા માટેનું બેંકના હાજર રહેલા અધિકારીઓશ્રી અને પોલીસ અધિકારીઓશ્રીએ માર્ગદર્શન આપેલ છે અને નાગરિકો તરફથી ખૂબ સારો પ્રતિસાદ મળેલ છે.
Firdos Tesli, S9 news, Panchmahal.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.